Hello મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો જય દ્વારકાધીશ બધાને. તો પાછા આપણે એક નવો ચેલેન્જિંગ અને એન્ટરટેનમેન્ટ વિડીયો લઈને આવી ગયા છીએ. હવે તમને ચેલેન્જિંગ આ જોઈને બધું આ જે વસ્તુ પડી છે જોઈને તમને ખબર પડી ગઈ છે કે શેનો ચેલેન્જિંગ વિડીયો ઉતારવાનો છે, બરાબર? કોણ કેટલી સોડા પીવે છે અને ઈ ટાઈમ આવશે પાંચ મિનિટનો, બરાબર? તો પાંચ મિનિટની અંદર કોણ જાજી સોડા પી જાય. બે સાથીદાર છે એ વિશાલભાઈ અને ભાઈ અજયભાઈ, તમને ખબર જ છે, આવતા રહ્યો, બરાબર? એટલે એ બે છે. અને જે ઝાઝા પાંચ મિનિટમાં જે કોણ ઝાઝી સોડા પીવે છે, જે ઓછી સોડા પીશે એને તો કાંઈ નહીં, એને તો ઠન ગોપાલ છે, બરાબર? ઠુલ્લું.
અને વધારે પીવે એને
વધારે પીવે એને ભાઈ ખાસ મસ્ત છે, બરાબર? અને જે વિજેતા છે ને ભાઈ, જે વિજેતા એને શું કરીશું આપણે?
હમ.
શું કરશું?
વિજેતા છે તો ભાઈ અહીંયા પૈસા પડ્યા છે, તમે જોઈ શકો છો, પાંચસો ની નોટ છે.
બસ એક નોટ, એક જ તે.
પાંચસો જ તે.
આપણે બીજી પડી છે, બે છે, બરાબર? બે પાંચસો ની નોટ છે, એટલે કે એક હજાર રૂપિયા છે.
એક એકને આપવાના કે બે ને આપવાના?
નહીં, જે ભાઈ જે વિજેતા હોય, જે આમાં પાંચ મિનિટની અંદર જે જાજી સોડા પી જાય, બરાબર, એને આપણે હજાર રૂપિયા આપવાના છે. અને વિજેતા હોય એ લોકોને હજાર રૂપિયા આપણે આપવાના છે. અને જે નથી પીએ કોના એ ઘરે વહી જાય, બરાબર? એટલે એમ નથી નાખવાના.
લાઈવ ખિસ્સામાં નાખી દો. મારે પી જવાનું એટલે મારે ઇનામ મારવાનું.
તો આ આ આ હજાર રૂપિયા છે. અત્યારે હું મારા ના ના આમાં સોડામાં પલળી જાય નહીં કે અત્યારે તો હું મારા પોકેટમાં નાખી દઉં છું.
આપી દે.
પાછા એવું થાય, ચેલેન્જિંગ વિડીયો હોય ને તો આમાં મય જાય, આપણે ઓલે પીવી એમ કરીને પીવે, આમાં એવું થાય પાછું. એટલે કાંઈક આમાં એન્ટરટેનમેન્ટ રાખવું પડે. એટલે કાંઈ આપણે જાજી રાહ નથી જોઈને મોડું ન થાય, વિડીયો કરીએ સ્ટાર્ટ, તો લાસ્ટ સુધી બન્યા રહે. તો અહીંયા ભાઈ પાંચ પાંચ મિનિટનો વિડીયો છે, બરાબર? પાંચ મિનિટનો વિડીયો છે, આપણે પાંચ મિનિટ અહીં રાખી દીધી છે ટાઈમર, બરાબર?
ટાઈમર છે,
તમને સ્ક્રીનમાંથી દેખાડશે. તો પાંચ મિનિટ મૂકી દેવી આપણે, ચાલુ કરીએ. અને અલગ અલગ સોડા છે, બરાબર? કારણ કે આમાં કોને કઈ ભાવે એટલે નક્કી નહીં, જેને જે પીવું હોય એ આપણે બધાને બેશક શું કહેવાય, એટલે શું કહેવાય, છૂટા મૂકી દીધા છે બધાને, છૂટા છૂટા, હા એવું નહીં, છૂટા મૂકી દીધા છે, બરાબર?
છૂટા કરવા લાગી જાય ખૂટિયા.
આપણે કારણ કે જેને જે ભાવે એ પીએ. મને જાજે મને જ્યાં સુધી ખબર છે ત્યાંથી આ બહુ ઓછી પીવા કરશે, કારણ કે એ બહુ મોટી છે એ સોડા. એટલે અહીંયા ઘણી છે સોડા. હાલો જાજો, આપણે ટાઈમ નથી લેવો તમારો, અને આપણે ચાલુ કરીએ.
ટાઈમ નથી લેવો તમારો.
તો પાંચ મિનિટ અહીંયા છે, બરાબર? પાંચ મિનિટ તમને સ્ક્રીનમાં દેખાય, ચાલુ કરી દેવી. તો one two three go start, timer ચાલુ છે, બરાબર? ટાઈમરને મૂકી દેવી આપણે અહીંયા. તો ચાલુ કરીએ આપણે, બરાબર? હવે મને બાટલી રાખજો, એક જો સોડા, બરાબર?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
આમાં ગેસ છે ભાઈ.
હા,
शाबाश बेटा, बहुत बढ़िया।
હજી બાકી છે મિનિટ, બરાબર.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હમ
હવે પોરો ખાવા દે મને.
અમારી છે એન્ટ્રી બધી ખાઈ ગઈ. ઓરો વિડીયોમાં એ નગર વિડીયો કપાઈ જાય.
હોશિયાર છે આજકાલ, પનિશમેન્ટ નથી ને એટલે નહીં પીવાય.
નહીં, ભૂલ થઈ ગઈ છે, જોરદાર બે.
मजा नहीं आ रहा है।
ચટકી તો એક હો ગઈ.
હવે હળવે હળવું એક પી લેવા.
આમ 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 રોજ પીવો ભાઈ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है दिल गार्डन गार्डन तो।
મિનિટ ભાઈ બાકી છે હજી.
这你别笑，呃，做一个专业的演员吧。
હવે પીસ તો ઉલટી થાય.
મને એવું થઈ ગયું છે.
बस हवा निकल गई।
પોપટ હજાર રીતમાં નીકળે.
હવે નહીં હાલ મારે.
હવે મારે
પાંચ તો હું તો પીવાની તો નહીં હાલે.
પાંચ તો લગભગ હું પી ગયો હઈશ.
હા, એ તો જોઈ છે મેં.
વગી શું
પીઝા.
તોડીને છૂટો પીવી. હજાર રૂપિયા છે, હજાર રૂપિયા.
મોટી પી ને.
તું પી ને તું ઓરવાન ભાઈ કેમેરામાં.
હું એક બોટલ હું એક બોટલ બોટલ પીવું, બે ગણા છે.
હમ હમ.
હું હવે પીશ ને, ટાઈમર સેકન્ડ ચાલુ છે, હવે થોડીક બાકી છે.
પી જાઓ. હજાર રૂપિયા છે.
એ રામ, હવે હું પીશ તો હું ભાઈ વગીશ. હોટકાર આવે છે, અબદન આવી જાય તો ટાઈમર પૂરો. એ ભાઈ વયું નહીં જવાનું યાર.
ઘરને ખાતા
ટાઈમર ઓફ પડી રહી એટલી. તો ભાઈ સોડા બોડા જકડા હોટકાર આવે, સોડા બોડા પીવાઈ ગયું છે અને મારથી કઈ રહેવાતું ના, ફૂલ પીવાઈ ગયું છે.
નકરા ઓટ કરાતા આવ્યા કરે. આ ભાઈ તો કઈ થયું જ નહીં.
આ ભાઈ છે ને વીડિયો અમે તમને ખબર છે, પછી ટાઈમર પૂરો થઈ ગયો એટલે વીડિયો બ્રેક માર્યો હે ને. આ ભાઈ એક સોડા બહાર કાઢી આવ્યા છે.
ઈ પી ગયો કે નહીં?
પી એમ નહીં, આ ગણાઈ ગઈ, ડિસ્કોલિફાય ગણાઈ ગઈ, પણ બહાર નીકળી ઓક્યો બરાબર.
આ ઈ ગણાય નહીં તો મને.
આપણે પી ગયો, જો આપણા ભાઈ પીસ તો આપણે વખત આ હજાર રૂપિયા છે.
એવું થાય આ.
હવે કોને મળે છે આપણે જોવી છે, બરાબર ગણવી છે. પેલા પેલો તો મારથી પેલા સ્ટાર્ટ કરીએ, બરાબર.
તારથી સ્ટાર્ટ કર.
મારી બાટલી ઉપર જ હતી. એક, આ બે, ત્રણ, ચાર.
એ હેઠી છે એમાં જો સાડા ત્રણ ગણી ગઈ.
હાલો ભાઈ, આ એક ડિસ્કોલિફાય થાય છે, બરાબર. તો આને આમ નાખી દઈએ. આ એક એક બાટલી ડિસ્કોલિફાય થાય છે. તો આ ભાઈની બાટલી છે, એ ગણી, બરાબર.
નહીં નહીં ભાઈ, તું ગણ તારી.
ના ના, આ ભાઈની બાટલી એક આ એમ નાખી જ દેવી. આ ભાઈની, અજયભાઈની એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ બાટલી પી ગયા ને. આ આ આ અડધી છે એટલે આ ડિસ્કોલિફાય થાય છે બાટલી, બરાબર. એ બાટલી ડિસ્કોલિફાય થાય છે. હવે આ ભાઈની બાટલી છે, લાવો ભાઈ તમારી બાટલી. કેટલી બાટલી છે?
વાગુ ના હોય.
પાંચ ને ઘડી સાડા પાંચ.
પાંચ ને એક અડધી, સાડા પાંચ થી એક બાટલી ડિસ્કોલિફાય થાય છે. આ ભાઈની બાટલીઓ થાય છે ગણાય. એક, બે, હાલશે હવે. ત્રણ, ચાર, પાંચ ને છ. તો વિશાલભાઈ ભાઈ વિનર થાય છે. વિશાલભાઈ વિનર થાય છે અને છ બાટલી પીધી, અને આ ભાઈ તે પાંચ બાટલી પીધી છે અને આ ભાઈ છ બાટલી પીધી છે. આમ ગણો તો સાડા પાંચ પીધી ને આમ મેં ગણો તો સાડા ત્રણ પીધી છે. એટલે વિનર વિશાલભાઈ છે. એટલે આપણે હવે એને ઇનામ આપી દઈએ.
પકડો.
અહીં કરવીએ તો પાંચસો ની નોટ આપી છે. આમ સીધી રાખ ગાંધી બાપુને, સીધા રાખ. આમ જો ને, આમ હરખું ઉભો રહી જા.
આપણો ફોટો ન પડે.
હા, પાર્ટી તો પાર્ટી બરાબર. એને જે કરો એને કીધું મને પાર્ટી કરો તો એનું પાર્ટી
તમને આ મા મારા ભાઈ પણ જીગર જાન છે, બરોબર? એને પાર્ટી
બરાબર. તો આપણે કાંઈ હવે તમને અમારો વીડિયો ગમ્યો હોય, સારો લાગ્યો હોય તો અહીં કરવું એ તો ભાઈ મિડલમાં અહીંયા અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર. અને તમે કોમેન્ટમાં કહેજો અમને તમા અમારો વીડિયો તમને કેવો લાગ્યો, બરાબર. તો સારું, ચાલો, વિનર પણ થઈ ગયા છે, લોસ પણ થઈ ગયા છે
અને પાર્ટી કરવાની છે.
અને પાર્ટી આની હજાર રૂપિયાની થઈ જાય, બરાબર. કારણ કે વિનર છે. આપણે મેં આપણે પાર્ટી આપણે એમ નથી કીધું, પાર્ટી મેં એને કીધું એના,
આપણે નહીં કીધું પાર્ટી કરવાની, એને કીધું.
દિલથી મારા મિત્ર છે.
બરાબર. તો ચાલો, વધુ વીડિયો ના મોડું ન કરતા અને ઘણી વીડિયો ઘણો લાંબો થઈ જાય, તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી ચાલો મળીએ બીજા ચેલેન્જિંગ વિડીયોમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી.
જય મહારાજ.